નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર હવે આપની સમક્ષ રજૂ કરું છું ન્યૂ જર્સીના પ્રસિદ્ધ અખબાર ગુજરાત દર્પણમાં પ્રકાશિત વાર્તા એક વિધર્મી છોકરો. સૌજન્ય સંપાદક શ્રી સુભાષ શાહ, કલ્પેશ શાહ. વાર્તાલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા એક વિધર્મી છોકરો. પૂર્વી, પપ્પાને હાર્ટ એટેકના લીધે હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. સારવાર તો બરાબર ચાલી રહી છે, પણ જો તું આવી જાય તો. હજુ તો ન્યૂયોર્ક આળસ મરડીને ઊભું જ થયું હતું ને સવાર સવારમાં આ સમાચાર સાંભળીને પૂર્વીને ધ્રાસકો પડ્યો. છેલ્લા છ વર્ષથી પપ્પાએ પૂર્વી સાથેના સંબંધ પર પૂર્ણ વિરામ મૂકી દીધું હતું. કારણ કારણ માત્ર એટલું જ કે પૂર્વીએ એની સાથે ભણતા એન્ડરસન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. એ એન્ડી સાથે પ્રેમમાં છે અને લગ્ન કરવા ઈચ્છે છે એવું જણાવવા મમ્મી પપ્પાને ફોન એણે કર્યો હતો, ત્યારે પુષ્ટિમાર્ગી જયેશભાઈ માટે આબરૂ પર ફટકા સમાન આ સમાચાર હતા. જ્ઞાતિ તેમજ હવેલીના ટ્રસ્ટી તરીકે જયેશભાઈનું માન હતું. દીકરી માટે જ્ઞાતિના મોભી જેવા પરિવારો તરફ નજર હતી અને આ પૂર્વીને વિધર્મી મલેચ્છા છોકરા સાથે લગ્ન કરવા છે? પપ્પાનો રોષ વ્યાજબી હતો એ પૂર્વી સમજતી હતી. પપ્પાને મનાવવા મુશ્કેલ છે એવું એ જાણતી હતી, પણ થોડો સમય જશે પછી એ ઠંડા પડશે એવી આશા એણે છોડી ન હતી. મમ્મી ખુશ હતી. એને આ પુષ્ટિ માર્ગ અને એની સંકુચિત શૈલી જરાય અનુકૂળ ન હતી. જયેશભાઈને પસંદ ન હતું છતાં એમણે પૂર્વીને સંપ્રદાયના વાડામાં જકડીને રાખી ન હતી. પૂર્વી માટે માસ્ટર કરવા અમેરિકા આવવાની પરમિશન મેળવવા મમ્મીએ પપ્પા સાથે કેટલીય માથાકૂટ કરી હતી.
ત્યાં જઈને આપણો ધર્મ, આપણી સંસ્કૃતિનું મૂલ્ય કેવી રીતે સાચવશે? કેમ રોજ ટીલા ટપકા કરીને હવેલી જઈએ તો જ ધર્મ સચવાય? આવા અનેક વાદ વિવાદ વચ્ચે મમ્મીએ પૂર્વીને પૂરેપૂરો ટેકો આપ્યો. અમેરિકા આવી ત્યારથી આજ સુધી એક પણ દિવસ મમ્મીએ એની સાથે વાત કરવાનું ચૂકી ન હતી. પૂર્વીએ દીકરીને જન્મ આપ્યો એ હરખ નાના પાસે કર્યો ત્યારે તમે હજુ એ નાદાન સાથે ભળેલા જ છો એમ કહીને જયેશભાઈએ જે દુર્વાસા રૂપ ધારણ કર્યું એ હતું તો બાપ રે! પણ એનાથી નીલાબેનને કોઈ ફરક પડ્યો ન હતો. એમણે તો દૂર રહીને જમાઈના લીધા હતા એમ દોહિત્રીનાએ વહાલથી ઓવારણા લીધા. જો કે આ બધું જયેશભાઈની જાણ બહાર જ હો. આજે એમને હોસ્પિટલમાં દાખલ કર્યાના સમાચાર પૂર્વીને આપ્યા એ પણ એમની જાણ બહાર જ. આઈસીયુની ત્રણ દિવસની ક્રિટિકલ કન્ડિશન પછી જરા સ્ટેબલ થયા ને જયેશભાઈને સ્પેશિયલ રૂમમાં શિફ્ટ કર્યા. ત્યાં સુધીમાં પૂર્વી અને એન્ડી પ્રણાલીને લઈને આવી ગયા હતા. નીલાબેનના આગ્રહ છતાં એન્ડી પ્રણાલીને લઈને હોટેલમાં જ રોકાયો. જો કે દિવસમાં એકવાર જયેશભાઈને જોવાએ આવતો અને નીલાબેન પાસે બેસતો. સ્પેશિયલ રૂમમાં શિફ્ટ કર્યા પછી જયેશભાઈ અર્ધ તંદ્રાવસ્થામાં જ હતા. હૃદયને પહોંચેલા ધક્કાને અત્યંત નબળાઈ અને દવાઓની અસરના લીધે સંપૂર્ણ જાગ્રત રહી શકતા ન હતા. ક્યારેક આંખ ખુલતી તો બે પાંચ મિનિટની જરા તરા ચેતન અવસ્થામાં ક્યાંકથી શ્રી કૃષ્ણ શરણમ મમ કે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવા એવી ધૂન એમના કાને પડતી. સફેદ એપ્રનમાં સજ્જ ડોક્ટર નર્સ પર નજર ઠરતી અને પાછા ઘેનમાં સરી પડતા. ઘેનમાં સરે એ પહેલા ક્ષણિક વાર ભાસ થતો કે આ શ્વેત વસ્ત્રધારી દેવદૂત સાથે પોતે વૈકુંઠ તો નથી પહોંચી ગયા ને? બીજા બે દિવસે થોડા વધુ સભાન થયા. સામે નીલાબેનને ઉભેલા જોયા, સાથે એક પરિચિત ચહેરો નજરે આવ્યો. પૂર્વી? ના ના, એ ક્યાંથી અહીં?
સહેજ બેઠા થવા માટે મથ્યા. હાર્ટ રેટ ચેક કરવાના મોનિટર સાથે જોડાયેલા વાયરો અને ઓક્સિજન માસ્કના લીધે શક્ય ન બન્યું. પૂર્વીએ રિમોટથી એમના માથા તરફનો બેડ ઊંચો કર્યો. પાસે આવીને એમનો હાથ પસરાવ્યો. જયેશભાઈ હાથ પાછો ખેંચવા મથ્યા, પણ અશક્ત બાપના હાથમાં એટલી તાકાત નહોતી. એમનો એ પ્રયાસ પણ નિષ્ફળ રહ્યો. પૂર્વીએ વહાલથી હાથ પરની પકડ વધુ મજબૂત કરી. જ્યાં વાણી પાછી પડે ને ત્યાં નજર કામ કરે. પૂર્વીને અહીં જોઈને મનમાં સળવળતો સવાલ નજરમાં ડોકાયો. નીલાબેને મનોમન મરકી લીધું. સિંદરી બળી પણ હજી વળ છોડતી નહોતી. જયેશભાઈની આ પ્રકૃતિના લીધે એ ક્યાં કોઈની સાથે સમાધાન કરી શકતા? હવેલીના ટ્રસ્ટીઓની સાથે જો મતભેદ થાય તો એમનો નિર્ણય આખરી હોય એવો એ આગ્રહ રાખતા. ઉંમર, અનુભવ અને સામાજિક પ્રતિષ્ઠાના લીધે ટ્રસ્ટી મંડળમાં એમની વાતનું વજન રહેતું. સમય જતા નિવૃત્તિના આરે પહોંચેલા ટ્રસ્ટીઓના સ્થાને નવી પેઢીએ વહીવટ સંભાળવા માંડ્યો. નવી પેઢી જયેશભાઈની આમાન્ય રાખતી, પણ એમની દરેક વાત માન્ય રાખવી એ એમને મંજૂર ન હતી. ધીમે ધીમે મતભેદ મનભેદમાં પરિવર્તિત થવા માંડ્યા. દર વર્ષે દિવાળીમાં ઉજવણીથી માંડીને અન્નકૂટ ભરવા અંગેની દરેક નિર્ણયોમાં પણ જયેશભાઈનો અભિપ્રાય અંતિમ ગણાતો. આ વર્ષે એ શક્ય ન બન્યું. હું સૌ કરતા કંઈક વિશેષ છું એવા સભાનપણે કેળવાયેલા ભાવને લીધે મનમાં જન્મેલા અહંકારે એમને એક હદે જડ બનાવી દીધા હતા. તૂટી જાય પણ નમે નહીં એવી એમના સ્વભાવમાં અકળાઈ આવી ગઈ હતી. ટ્રસ્ટી પદ છોડવા સુધી પહોંચેલા જયેશભાઈ પોતાનો અભિપ્રાય છોડવા તૈયાર ન હતા. વડીલ, આજ સુધી તમે ઘણું સંભાળ્યું. તમે જ તો કહેતા ને નવી પેઢીને આગળ આવવાની તક આપવા જૂની પેઢીએ જગ્યા કરવી પડે. નવી પેઢીને નિર્ણયો લેવામાં તમે માર્ગદર્શક બનો ત્યાં સુધી ઠીક છે. માર્ગ અવરોધક બનવાનું માંડી વાળશો તો તમારું માન જળવાશે. જયેશભાઈ માટે પૂર્વીના એન્ડી સાથેના લગ્ન પછી આ બીજો કારમો ઘા હતો. ન સહી શક્યા. હોસ્પિટલનો ખાટલો પકડી લીધો. જોકે એનાથી હવેલીમાં કોઈને ક્યાં કશો ફરક પડ્યો?
વર્ષોના સંબંધના લીધે વિવેક ખાતર બે ચાર જણ ખબર પૂછવા આવી ગયા અને જાણે મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ. આંગળી જળમાંથી નીકળી ને જગ્યા પુરાઈ ગઈની જેમ જયેશભાઈની જગ્યા પણ નવા ટ્રસ્ટીની નિમણૂકથી ભરાઈ ગઈ. ચૌદમા દિવસે જયેશભાઈને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. જયેશભાઈના ગમા અણગમાની પરવા કર્યા વગર પૂર્વી સતત એમની પાસે જ રહી હતી, પણ આજે રજા આપવાની હતી તોય સવારથી એ ન દેખાઈ. પાછી જતી રહી હશે? જયેશભાઈને અંગત અને અતરંગ સંબંધો વચ્ચેનો ફરક સમજાયો હતો. પૂર્વીની ઉપેક્ષા કરી એના માટે પેટ ભરીને પસ્તાવો થતો હતો, પણ પૂછાય કેવી રીતે? નીલાબેન પૂર્વી સાથે સંબંધ અને સંપર્ક જે જાળવતા હતા ને, એની સામે એમણે કેટલો વિરોધ નોંધાયો હતો. જયેશભાઈનું મન ચચર્યું. ચૌદ દિવસનો હોસ્પિટલ વાસ ભોગવીને નીલાબેન સાથે ગાડીમાં ઘર ભણી જતા હતા. જયેશભાઈનું મન ભાર અનુભવતું હતું. ગાડી ઘરે પહોંચવામાં હતી ત્યારે દૂરથી ઘરનું બારણું ખુલ્લું દેખાયું. અરે નીલા, અહીં મારી સાથે છે ને આ ઘર આમ ખુલ્લું? કમ્પાઉન્ડના ઝાંપા સુધી પહોંચ્યા તો ઘરના બારણે આસોપાલવ અને ગોટાનું તોરણ દેખાયું. આ તો વર્ષોની પરંપરા. દેવ ઉઠી અગિયારસથી શરૂ કરીને લાભ પાંચમ સુધી પૂર્વી બારણે આસોપાલવ અને ગોટાના તોરણ બાંધતી. બહાણાની બંને બાજુએ સાથિયા કરી દીવા પ્રગટાવતી. પૂર્વી ગઈ ત્યારથી ઘરનું બારણું તોરણ અને સાથિયા વગર સૂનું હતું. આજે બારણે તોરણ, ઉમરે સાથીઓ અને દીવા. નીલાબેનના ટેકે ટેકે જયેશભાઈ બારણે પહોંચ્યા. ત્યારે બારણે ઊભેલી પૂર્વી જય શ્રી કૃષ્ણ પપ્પા એમ કહીને પગે લાગી. પગ પાછો ખેંચો કે પૂર્વીના માથે આશીર્વાદનો હાથ મૂકવો નહીં અવઢવમાં આવેલા જયેશભાઈ ઉમરાની અંદર પગ મૂકવાય જાણે ભૂલી ગયા. ત્યાં તો પાંચેક વર્ષની ઢીંગલી આવીને નાની એમ કહેતી નીલાબેનને વળગી પડી. નાનાને જય શ્રી કૃષ્ણ નહીં કહે? નીલાબેને ઢીંગલીના માથે વાલથી હાથ ફેરવ્યો. સોરી સોરી નાનું, જય શ્રી કૃષ્ણ, પાય લાગુ, બરાબર છે ને મમ્મા? ઢીંગલી હળવેથી બોલી. સોરી પપ્પા, ઓળખાણ કરાવવાની રહી ગઈ, આ મારી દીકરી.
અદ્દલ પૂર્વી, એ જ નાક, એ જ નકશો. હા, પૂર્વી જરા ઘઉંવર્ણી હતી. આ તો ગુલાબની પાંદડીઓ પીસીને એમાં લગીર કેસર ઘોળ્યું ના હોય એવી તાજા ગુલાબની કળી સમાન પરાણે વાલ આવી જાય ને એવી એ લાગતી હતી. નામ શું છે તારું? પ્રણાલી પરીખ કોવેન. પ્રણાલી પરીખ કોવેન? યસ નાનુ. પપ્પા સેઝ અહ અ અ પ્રણુ? Sorry sorry mamma. પપ્પા કહે છે મમ્મી પૂર્વી પરીખ અને પપ્પા અપૂર્વ કોવેન, એટલે હું પ્રણાલી પરીખ કોવેન. રાઈટ મમ્મા? અપૂર્વ? હા, એન્ડીએ નામ બદલ્યું છે, કહીને પૂર્વીએ હસીને જયેશભાઈને અંદર જવા રસ્તો કરી આપ્યો. નીલાબેને જયેશભાઈને પહેલા પૂજા રૂમ તરફ દોર્યા. ઠાકોરજીના દર્શન કરીને બેડરૂમમાં ગયા ત્યારે ટેબલ પર ગરમા ગરમ વેજી સૂપનો બાઉલ જોઈને નીલાબેન મલક્યા. દીકરી પપ્પાની નાળ બરાબર પરખતી હતી. એ દિવસથી જયેશભાઈ માટે સમયપત્રક ગોઠવાયું હોય એમ જરૂરી ન્યુટ્રિશન જળવાઈ રહે એવું ખાવાનું બનવા માંડ્યું. જોકે પૂર્વી ભાગ્યે જ રૂમમાં આવતી. જયેશભાઈ માટે રૂમમાં ટ્રોલી લઈ આવી જતી નીલાબેન પણ બહાર જ જમતા. પૂર્વી દેખાતી નથી, ક્યાં ગઈ છે? સિંદરીનો એક વળ છૂટ્યો. અરે, ક્યાં જવાની હતી? કહેતી હતી કે પપ્પાની તબિયત એકદમ બરાબર થશે ત્યાં સુધી અહીં જ રહેવાની છું. અને પ્રણાલી એ પણ અહીં જ છે. અત્યારે તમને જરા નબળાઈ છે, પૂરતો આરામ થાય એટલે એ મળશે, શું ઉતાવળ છે? પણ હવે જયેશભાઈને ઉતાવળ હતી પૂર્વીને મળવાની, પ્રણાલીની વાતો સાંભળવાની. આજથી તો હું બરાબર ડાઇનિંગ ટેબલ પર જ જમીશ. હમ, નીલાબેન મલકાયા. બીજી સવારે રૂમમાં ચા આવે તે પહેલા જયેશભાઈ ડાઇનિંગ ટેબલ પર પહોંચી ગયા. નાનીના ખોળામાં બેસીને પ્રણાલી આઈપેડ પર કંઈક બતાવતી હતી. જયેશભાઈ જરા તરા ડોક્યું કરવા માંડ્યા. તમારે જોવું છે? પતિદેવને બરાબર ઓળખતા નીલાબેને એમની ગળમથલ પારખીને પૂછ્યું. અને પછી તો પ્રણાલીએ જે બતાવ્યું એ જોઈને જયેશભાઈ અવાક.
નાનું, આ અમારું હાઉસ છે. પ્રણાલી ન્યુયોર્કનું ઘર બતાવવાનું શરૂ કર્યું. નાનું, એન્ટર થઈને અહીં લેફ્ટ સાઈડ પર ભગવાનજીનું ટેમ્પલ. રોજ સવારે મમ્મા દીવો કરે, હું અને ડેડા દર્શન કરીએ, પછી જ મોર્નિંગ બ્રેકફાસ્ટ. એ નાનકડા મંદિરમાં શ્રીનાથજી, ગણપતિ, અંબાજીની મૂર્તિઓ જોઈને ભોંઠા પડેલા જયેશભાઈ શું બોલે? કોઈ ખૂણેથી એ વિધર્મી મલેચ્છાનું ઘર નહોતું લાગતું. નાનું, આ ગ્રાન્ડ પેરેન્ટ્સ રૂમ છે. Dada says that we should keep their room ready so whenever they came they feel comfortable. રૂમના એક ખૂણાની દિવાલના શેલ્ફ પર શ્રી કૃષ્ણની મૂર્તિ, નીચે એમનો અને નીલાબેનનો ફોટો. બીજા ખૂણાની દિવાલની શેલ્ફ પર જીસસની મૂર્તિ, નીચે એન્ડી અને એના પેરેન્ટ્સનો ફોટો. એ જોઈને જયેશભાઈની આંખો ભરાઈ આવી. પૂર્વીનું પાંચ રૂમનું એ વિશાળ ઘર, ઘરની સજાવટ, બેકયાર્ડ, બેકયાર્ડ પૂરું થાય ને નાનકડું તળાવ, તળાવમાં તરતા બતકા જોઈને તળાવનું પાણી જયેશભાઈની આંખોમાં છલકાયું. એન્ડી નથી આવ્યો? રાત્રે એમણે નીલાબેનને પૂછ્યું. સિંદરીનો વધુ એક વળ છૂટ્યો. એન્ડી નહીં, અપૂર્વ. અપૂર્વ આવ્યો છે. એ વિધર્મી મલેચ્છા ઘરમાં આવે તો પાછું તમારું ઘર અભડાઈ ન જાય ને? કેટલું એ કહ્યું, પણ એ હોટલમાં જ રહ્યો છે. હોસ્પિટલમાં રોજ તમને મળવા આવતો હતો. હોસ્પિટલમાં ડિસ્ચાર્જની પ્રોસેસ પણ એણે જ પતાવી છે. તમે મને શરમાવો છો. શરમાવાના બદલે ગર્વ થાય એવી વાત સાંભળવી છે? અપૂર્વ ઇસ્કોનમાં સેવા આપે છે. દર શનિ રવિ સ્વાધ્યાયના વર્ગમાં બાળકોને સરળ રીતે ભગવદ્ ગીતા સમજાવે છે. આવડી અમસ્તી પ્રણાલીને પણ સ્વાધ્યાયના વર્ગમાં લઈને જાય છે. કોલેજમાં ઉપનિષદ પર પ્રવચન આપે છે. બસ બસ, પૂર્વીને પૂછો, અપૂર્વને મળવાનો લાભ મને નહીં આપે? આજે છ વર્ષે નીલાબેન અને જયેશભાઈના ઘરમાં દિવાળી ઉજવાતી હતી. દિવાળીની સાંજે પૂર્વી અને અપૂર્વ પૂજા કરીને આરતી ઉતારતા હતા. પ્રણાલી નાની અમસ્તી ઘંટડી વગાડતી હતી. આરતીના શબ્દોમાં ઘંટડીનો રણકાળ ભળી ગયો હતો. આરતીની આશકા લઈને જયેશભાઈએ પ્રણાલી, પૂર્વી અને અપૂર્વના માથે હાથ મૂક્યો ત્યારે અસ્ફુટ કંઠે નીલાબેન બોલ્યા, પ્રભુ તારી લીલા અપાર છે. વાર્તાલેખન: રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.